નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારોમાં જીઓ યુપીઆઈ સાઉન્ડ બોક્સ બિઝનેસમાં પ્રવેશ કર્યો. આના વિશે વિગતથી વાત કરીએ તો Reliance Jio Paytm payment bank સાથે સ્પર્ધા કરવા માટે તૈયાર છે. ભારતમાં વીસ લાખ વેપારીઓ યુપીઆઈ સાઉન્ડ બોક્સનો ઉપયોગ કરી રહ્યા છે. તેમાંથી પંચ્યાસી ટકા પેટીએમ કંપનીના છે. જીઓ આ ઇવેન્ટમાં પેટીએમના સાઉન્ડ બોક્સને બદલવાની યોજના બનાવી રહ્યું છે. સૂત્રો અનુસાર આના માટે જીઓ દ્વારા પેટીએમ, ભારત પે અને ફોનપેના મશીન વાપરતા વેપારીઓને પકડવા માટે ઓછા માસિક ભાડા ઓફર કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુજરાત સરકારનો નિર્ણય, હવે વીજ બિલ ઓછું આવશે. આના વિશે વિગતથી વાત કરીએ તો સરકારે લોકસભાની ચૂંટણી પહેલા પ્રજાના હિતમાં નિર્ણય કર્યો છે. સરકારે જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસના ફ્યુલ સરચાર્જમાં પચાસ પૈસા ઘટાડ્યા છે. આથી ફ્યુલ સરચાર્જ ત્રણ રૂપિયાના પાંત્રીસ પૈસા પ્રતિ યુનિટથી ઘટાડીને બે રૂપિયાના પંચ્યાસી પૈસા પ્રતિ યુનિટ વસૂલ કરવામાં આવશે. ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું કે પચાસ પૈસાના ઘટાડાનો સીધો ફાયદો રાજ્યની ચારેય વીજ વિતરણ કંપનીઓના અંદાજે એક પોઈન્ટ સિત્તેર કરોડ ગ્રાહકોને થશે, જેમાં ત્રિમાસિક ગાળામાં રૂપિયા એક હજાર ત્રણસો ચાલીસ કરોડનો લાભ થશે. ત્યારબાદના અગત્યના સમાચારમાં આધાર કાર્ડ બાબતે મોટી જાહેરાત. આના વિશે વિગતથી વાત કરીએ તો આધાર કાર્ડ જારી કરતી સંસ્થા યુઆઈડીએઆઈએ આધાર અપડેટની સમય મર્યાદા વધારવાની જાહેરાત કરી છે. આધાર કાર્ડ ધારકો ચૌદમી જૂન બે હજાર ચોવીસ સુધી મફતમાં ફેરફાર કરી શકે છે. આ સેવાઓ my Aadhaar portal પર ઉપલબ્ધ હશે. જો તેઓ તેમના આધાર કાર્ડમાં કોઈ ફેરફાર કરવા માંગતા હોય તો તમામ લોકોને આ તકનો લાભ લેવો જોઈએ. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં ડુંગળી અને બટેકાના ભાવમાં વધારો. આના વિશે વિગતથી વાત કરીએ તો બટેકા અને ડુંગળીના ભાવ વધારે સામાન્ય લોકોની મુશ્કેલી વધારી છે. છેલ્લા એક અઠવાડિયામાં બટેકાના ભાવમાં પ્રતિ કિલોએ દસ રૂપિયાનો વધારો થયો છે, તો બીજી તરફ ડુંગળી પણ પ્રતિ કિલો પાંચ રૂપિયા મોંઘી થઈ છે. વેપારીઓનું કહેવું છે કે હોળીના તહેવારને કારણે બટેકાના ભાવ વધ્યા છે. ડુંગળીનો ભાવ હજુ પણ વધી શકે છે. કૃષિ મંત્રાલયના આગોતરા અંદાજ મુજબ આ વર્ષે ડુંગળી અને બટેકાનું ઉત્પાદન ઘટે તેવી શક્યતા છે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં ખેડૂતો માટે સરકારનો મહત્વનો નિર્ણય. આના વિશે વિગતથી વાત કરીએ તો સરકારે ખેડૂતોના હિતમાં એક સારો નિર્ણય કર્યો છે. આગામી સમયમાં ખેડૂતોને બાગાયત ખેતીલક્ષી યોજનાઓનો લાભ મળે તે માટે સરકારે નિર્ણય કર્યો છે. ખેડૂતો હવે આઈ ખેડૂત પોર્ટલ પર તારીખ અગિયારમી મે બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશે. ખેડૂતોને બાગાયત ખાતાની વિવિધ સહાયલક્ષી યોજનાઓનો લાભ લેવા માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. જો તમે પણ ખેડૂત હોય તો યોજનાઓનો લાભ મેળવી શકો છો. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટમાં મળશે પચાસ ટકાની રાહત. આના વિશે વિગતથી વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટીની ટિકિટને લઈને મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં સરકારી અને ખાનગી શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ, દિવ્યાંગો તેમજ સરકારી અને અર્ધ સરકારી સંસ્થાઓના જૂથોને હવે ટિકિટમાં પચાસ ટકા રાહત આપવામાં આવશે. આ ટિકિટની રાહતનો લાભ લેવા માટે તમારે ઓળખ કાર્ડ રજૂ કરવાનું રહેશે. તાલીમી સંસ્થાઓના ઓછામાં ઓછા પંદર સભ્યો હોય તેવા જૂથોને પણ આ લાભ મળવાપાત્ર છે. જોકે લાભ આપવા મામલે આખરી નિર્ણય ઓથોરિટીનો રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં પોલીસ ભરતી માટે આ દિવસથી કરી શકશો અરજી. આના વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત પોલીસ ભરતી અંતર્ગત આગામી સમયમાં બાર હજાર ચારસો બોતેર ખાલી જગ્યાઓ માટે અરજી થવાની છે, જેની જાહેરાત થઈ ચૂકી છે. આ ભરતીને લઈને અરજી કરવા અંગેની માહિતી અને અપડેટ સામે આવ્યું છે. આઈપીએસ હસમુખ પટેલના જણાવ્યા અનુસાર આગામી ચોથી એપ્રિલથી ત્રીસમી એપ્રિલ સુધી તમે ઓનલાઈન અરજી કરી શકશો. જોકે ઉમેદવારોની લાયકાત મુજબ કોન્સ્ટેબલ માટે ધોરણ બાર પાસ અને પીએસઆઈ માટે ગ્રેજ્યુએટની ડિગ્રી હોવી જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારોમાં પરમાણુ યુદ્ધ માટે તૈયાર છે રશિયા. પુતિનના નિવેદન વિશે વાત કરીએ તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને અમેરિકાને ફરી એકવાર પરમાણુ હુમલાની ચેતવણી આપી છે. તેમણે કહ્યું કે જો અમેરિકા યુક્રેનમાં પોતાની સેના મોકલશે તો યુદ્ધ વધુ ભયાનક થઈ શકે છે. આપણે હજુ પરમાણુ યુદ્ધ તરફ આગળ વધી રહ્યા નથી. અમને અત્યારે તેની જરૂર નથી લાગતી, પરંતુ સૈન્ય કે ટેકનિકલ આધાર પર અમે તેના માટે તૈયાર છીએ. જો કોઈ દેશ રશિયાને પરમાણુ યુદ્ધ માટે ઉશ્કેરશે તો રશિયા તેનો જવાબ આપશે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં કર્મચારીઓ પાટનગરમાં ફરી ધામા નાખશે. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર સરકારી કર્મચારીઓ પોતાની માંગણીઓને લઈને ગાંધીનગરમાં ધામા નાખવાની તૈયારીઓ કરી છે. કર્મચારીઓની માંગણીઓમાં ખાસ કરીને ફિક્સ પે નાબૂદી, જૂની પેન્શન યોજનાને લઈને પાટનગર ખાતે ધામા નાખનાર છે. માંગણીઓને લઈ તેઓ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની રૂબરૂ મુલાકાત પણ કરનાર છે. વ્યક્તિગત આવેદન આપવા કર્મચારીઓને હાજર રહેવા કર્મચારી મહામંડળે જાહેરાત કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં વિદ્યાર્થીઓ માટે કામના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતમાં ધોરણ નવથી બારના સરકારી અને ગ્રાન્ટેડ શાળાના વિદ્યાર્થીઓને મફત પરિવહન સેવા આપવામાં આવશે. પહેલાં આ સેવા ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓને મળતી હતી. જે વિદ્યાર્થીઓ શાળાથી પાંચ કિલોમીટરથી વધારે દૂર રહેતા હોય તેમને આ યોજનાનો લાભ મળશે. આ યોજના માટે બાળક દીઠ પ્રતિ મહિને છસો રૂપિયા આપવામાં આવશે. આ યોજનાનો અમલ બે હજાર ચોવીસ પચીસના શૈક્ષણિક વર્ષથી શરૂ કરવામાં આવશે, જેનાથી શાળાથી દૂર રહેતા વિદ્યાર્થીઓને ફાયદો થશે. ત્યારબાદના મહત્વના સમાચારોમાં ફક્ત અરજી કરવાથી નાગરિકતા નહીં મળે. આના વિશે વિગતથી વાત કરીએ તો સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ કાયદા હેઠળ વર્ષ બે હજાર ચૌદ પહેલા પાકિસ્તાન, બાંગ્લાદેશ અને અફઘાનિસ્તાનમાંથી ભારત આવેલા હિન્દુ, શીખ, બૌદ્ધ, જૈન, પારસી અને ખ્રિસ્તી ધર્મના શરણાર્થીને નાગરિકતા આપવામાં આવશે. ફક્ત અરજી કરવાથી નાગરિકતા નહીં મળે. આ માટે ઉચ્ચ સમિતિની રચના કરવામાં આવશે, જે અરજદારના જરૂરી તમામ દસ્તાવેજોની ચકાસણી કરશે. દરેક વસ્તુની ચોક્કસ ખરાઈ કર્યા બાદ તેના ડેટા પોર્ટલ પર મૂકવામાં આવશે અને નાગરિકતા માટેની પ્રક્રિયા શરૂ થશે.
ત્યાર પછીના મહત્વના સમાચારોમાં પૈસા કે કાપલી મૂકશો તો થશે કાર્યવાહી. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યભરમાં ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડની પરીક્ષાઓ ચાલુ છે. આ માહોલમાં હવે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી કડક નિર્ણય લીધો છે. બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થી કોપી કરતા કે અયોગ્ય પ્રવૃત્તિ કરતા ઝડપાશે તો તેની સામે કડક પગલાં લેવામાં આવશે. ઉત્તરવહીમાં ચલણી નોટ મૂકશો તો પરીક્ષાર્થીને બે હજાર પાંચસો રૂપિયાની પેનલ્ટી અને કોપી કરનારને પાંચસો રૂપિયાની પેનલ્ટી ભરવી પડશે. આ ઉપરાંત પરીક્ષાર્થીને કોઈપણ પરીક્ષામાં છ મહિના માટે બેસવા દેવામાં આવશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં ડોક્ટરો ફાર્મા કંપનીઓ પાસેથી ભેટ લઈ શકશે નહીં. આના વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્ર સરકારે ફાર્મા કંપનીઓ અને ડોક્ટરો માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. માર્ગદર્શિકા અનુસાર ફાર્માસ્યુટિકલ કંપનીઓ દવાઓના માર્કેટિંગના નામે કોઈપણ ડોક્ટરને સામાન અથવા પૈસા ભેટમાં આપી શકશે નહીં. આ સાથે સેમિનાર કે વર્કશોપના નામે કંપનીઓના ખર્ચે ડોક્ટરો મોંઘી હોટલ કે વિદેશમાં જઈ શકશે નહીં. જો કે કોઈ ડોક્ટર સેમિનારમાં વક્તા હશે તો તેને છૂટ મળશે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં તથ્ય પટેલને હાઈકોર્ટનો ઝટકો. આના વિશે વિગતથી વાત કરીએ તો શંકાસ્પદ તથ્ય પટેલ ઇસ્કોન બ્રિજ અકસ્માત કેસના આરોપીને ગુજરાત હાઈકોર્ટે ઝટકો આપ્યો છે. તથ્યના વકીલ મારફતે તબિયત સારી ન હોવાના કારણે હંગામી જામીન અરજી કરવામાં આવી હતી. આ અરજી અંતર્ગત કોર્ટે તથ્યને ઝટકો આપતા અરજી ફગાવી હતી. તથ્યના વકીલે તેને સારવાર કરાવવા અને હૃદયના ધબકારાની સારવારનું કારણ બતાવ્યું હતું, જે કોર્ટને યોગ્ય ન લાગતા અરજી ફગાવી હતી. જો કે ખાસ આ અકસ્માતમાં નવ નવ જેટલા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં કોરોનાના કારણે લોકોની સરેરાશ આયુ ઘટી. આના વિશે વિગતથી વાત કરીએ તો the Lancet જર્નલના સંશોધન મુજબ કોરોનાના કારણે લોકોના સ્વાસ્થ્ય પર ગંભીર અસર થઈ છે. સંશોધન પ્રમાણે કોરોના પહેલા વૈશ્વિક સરેરાશ આયુષ્ય તોતેર વર્ષ હતી, જેમાં હવે એક પોઈન્ટ છ વર્ષનો ઘટાડો થયો છે. નિષ્ણાતો મુજબ આ કોરોનાની સૌથી ગંભીર આડઅસર છે. ચોર્યાસી ટકા દેશોમાં સરેરાશ આયુષ્યમાં ઘટાડો થયો હતો. રિસર્ચના અંદાજ પ્રમાણે આ સમયગાળા દરમિયાન પંદર વર્ષથી વધુ વયના લોકોનો મૃત્યુદર પુરુષોમાં બાવીસ ટકા અને સ્ત્રીઓમાં સત્તર ટકા વધ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં રાજ્ય સરકાર નવો કાયદો લાવશે. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્ય સરકાર adventure sports, boating, beach activity તેમજ રોપવે સહિતની પ્રવૃત્તિઓ માટે નવો કાયદો અમલમાં લાવશે. પ્રવાસીઓની સુરક્ષા અને સલામતી માટે તેર સભ્યોની ઉચ્ચસ્તરીય સમિતિ પણ બનાવવામાં આવશે, જે નવા કાયદાઓનું ગઠન કરશે. ત્રણ મહિનામાં નવા નિયમોની જાહેરાત કરવામાં આવશે. વડોદરા હરણી તળાવ દુર્ઘટના મામલે હાઈકોર્ટે દાખલ કરેલી સુઓ મોટો પિટિશનની સુનાવણી દરમિયાન રાજ્ય સરકારે હાઈકોર્ટમાં તેની જાહેરાત કરી છે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં ડોક્ટરોની અછતને કારણે સેવા બંધ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યની વિવિધ નવ સરકારી હોસ્પિટલોમાં નિષ્ણાત ડોક્ટરોની અછતને કારણે કેટલીક સારવાર બંધ હાલતમાં છે. દ્વારકામાં વર્ષ બે હજાર ચૌદથી ડેન્ટલ, ઓર્થોપેડિક સર્જરી, આઈસીયુ, બાળરોગના વિભાગ બંધ છે. છોટાઉદેપુરમાં જનરલ સર્જરી, ઓર્થો વિભાગને તાળા મારેલા છે. આ ઉપરાંત ભરૂચમાં આંખના રોગ, ફિઝિશિયન, ઓર્થોપેડિક વિભાગમાં સારવાર ઉપલબ્ધ નથી. અમરેલીમાં બાળરોગ, ઓર્થોપેડિક બંધ છે, જ્યારે નવસારીના બિલીમોરામાં સર્જરી સેવા માટે કોઈ ડોક્ટર નથી.
ત્યારબાદના અગત્યના સમાચારમાં ગોંડલ યાર્ડમાં ધાણાની પુષ્કળ આવક. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજકોટનું ગોંડલ માર્કેટિંગ યાર્ડ ધાણાની પુષ્કળ આવકથી ઉભરાયું છે. દોઢ લાખથી વધુ ગુણીની આવક થઈ હતી. યાર્ડ બહાર પાંચ કિલોમીટર સુધીની લાંબી લાઈનો જોવા મળી હતી. ધાણાના પ્રતિમણ એક હજાર છપ્પનથી બે હજાર એકસો છોતેર રૂપિયા અને ધાણીના એક હજાર એકસો પચાસથી ત્રણ હજાર બસો પચાસ રૂપિયા સુધીના ભાવ મળ્યા હતા. એપીએમસી ચેરમેનના જણાવ્યા અનુસાર મોટી કંપનીઓ યાર્ડમાં ખરીદી કરવા આવતી હોવાથી સારા ભાવ મળી રહ્યા છે. સારા ભાવને કારણે ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી હતી. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં ગરમીને લઈને હવામાન વિભાગની મોટી આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. તે અનુસાર આવનારા ત્રણ દિવસ પછી ગરમી વધશે. આ દરમિયાન બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધશે. ગરમી વધતા લોકોને પરસેવે રેબઝેબ થવાનો વારો આવવાનો છે. હાલ ઉત્તર પશ્ચિમ ઉત્તરના પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આવતા ત્રણ દિવસ તાપમાન હાલ જેવું રહેશે. ત્રણ દિવસ પછી પવનની દિશા બદલાતા તાપમાન વધશે. આ આગાહી મુજબ રાજ્યમાં હાલ વરસાદની કોઈ સંભાવના નથી. ત્યારબાદના મહત્વના સમાચારોમાં આ ટાપુ પર જવા માટે લેવી પડશે મંજૂરી. આના વિશે વિગતથી વાત કરીએ તો જામનગરમાં આવેલા અગિયાર ટાપુઓ પર પ્રવેશ કરવા પર પ્રતિબંધ મૂકતો જાહેરનામું જારી કરાયું છે. જામનગરમાં એક પિરોટન ટાપુ પર માનવ વસ્તી રહે છે. રાષ્ટ્રીય સલામતી અને જાહેર વ્યવસ્થાને ધ્યાનમાં રાખતા આ ટાપુઓ પર પ્રવેશ કરવા પ્રતિબંધ મુકાયો છે. તેથી પ્રવાસીઓને પિરોટન ટાપુ આવવા જવા પર પૂર્વ મંજૂરી લેવી પડશે. આ જાહેરનામાનો ભંગ કરનારને દંડ થશે. આ જાહેરનામું તેરમી મે બે હજાર ચોવીસ સુધી અમલમાં રહેશે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં અહીં સિંચાઈ માટે નર્મદાનું પાણી નહીં મળે. આના વિશે વિગતથી વાત કરીએ તો નર્મદા વિભાગે પરિપત્ર જાહેર કર્યો છે. તે અનુસાર પાટણના અમુક વિસ્તારોમાં નર્મદાનું પાણી સિંચાઈ માટે નહીં મળે. ઉનાળુ વાવેતર કરતા ખેડૂતોને સિંચાઈ માટે નર્મદાનું પાણી નહીં મળે. આ વિસ્તારોમાં રાધનપુર, સાંતલપુર અને સમી સામેલ છે. એકત્રીસમી માર્ચથી નર્મદા વિભાગ અહીંની કેનાલમાં પાણી બંધ કરશે. આ દરમિયાન બ્રાન્ચ અને ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પણ પાણી બંધ રહેશે. સાથે માઇનોર કેનાલમાં પણ પાણી આવશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં અમૂલ અને સાબર ડેરીએ ભાવમાં કર્યો ઘટાડો. આના વિશે વિગતથી વાત કરીએ તો સામાન્ય જનતા માટે સારા સમાચાર આવ્યા છે. અમૂલ અને સાબર બ્રાન્ડે તેના ઘીના ભાવમાં ઘટાડો કર્યો છે. બંને બ્રાન્ડના ઘીમાં પ્રતિ કિલો પચીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. આ સિવાય પંદર કિલોના ડબ્બાના ભાવમાં ત્રણસો પંચોતેર રૂપિયાનો ઘટાડો કરાયો છે. પંદર કિલો ઘીનો ડબ્બો જે અગાઉ નવ હજાર બસો વીસ રૂપિયાનો મળતો હતો, જે હવે રૂપિયા આઠ હજાર આઠસો પિસ્તાલીસમાં મળશે. ઘીના ઘટાડેલા નવા ભાવ ચૌદમી માર્ચ બે હજાર ચોવીસથી અમલમાં આવશે. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં કેરળમાં આ રોગના કેસમાં વધારો, એલર્ટ રહેવાના આદેશ. આના વિશે વિગતથી વાત કરીએ તો કેરળમાં ગાલપચોળિયાના વાયરસના દસમી માર્ચે એક જ દિવસમાં એકસો નેવું જેટલા કેસ મળ્યા છે. કેરળ આરોગ્ય વિભાગના ડેટા અનુસાર માર્ચ મહિનામાં વાયરલ ચેપના બે હજાર પાંચસો પાંચ કેસ નોંધાયા છે. આ વર્ષે બે મહિનામાં અગિયાર હજાર ચારસો સડસઠ કેસ નોંધાયા છે. આરોગ્ય મંત્રાલય દ્વારા નેશનલ સેન્ટર ફોર ડિસીઝ કંટ્રોલને આદેશ મળ્યા છે, જેમાં તેમણે કેરળમાં એલર્ટ રહેવાના આદેશ આપ્યા છે. ગાલપચોળિયા એક વ્યક્તિ એક વ્યક્તિથી બીજી વ્યક્તિમાં ખૂબ જ ઝડપથી ફેલાય છે.
ત્યાર પછીના મહત્વના સમાચારોમાં વરિષ્ઠ નાગરિકોને મળશે પચાસ ટકા ડિસ્કાઉન્ટ. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજસ્થાન સરકારે મહત્વનો નિર્ણય લીધો છે. મળતી માહિતી અનુસાર રાજસ્થાનમાં હવેથી વરિષ્ઠ નાગરિકોને બસોમાં પચાસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. સાઠથી એંસી વર્ષના નાગરિકોને હવે રાજસ્થાન રાજ્ય માર્ગ પરિવહન નિગમની બસોમાં અડધી જ ટિકિટ ખરીદવાની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારોમાં મોટી જાહેરાત, મહિલાઓને મળશે એક લાખ રૂપિયા. આના વિશે વિગતથી વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે નારી ન્યાય ગેરંટી યોજના અંગે વચન આપ્યું છે. પાર્ટી અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું કે મહાલક્ષ્મી ગેરંટી સ્કીમ હેઠળ ગરીબ મહિલાઓને દર વર્ષે એક લાખ રૂપિયાની સહાય કરવામાં આવશે. આ ઉપરાંત આધી આબાદી પૂરા હક હેઠળ સરકારી નિમણૂકમાં મહિલાઓને પચાસ ટકા અનામત આપવામાં આવશે. શક્તિકા સન્માન હેઠળ આંગણવાડી, આશા અને મધ્યાહન ભોજન કાર્યકરોના પગારમાં કેન્દ્ર સરકારનું યોગદાન બમણું કરવામાં આવશે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં બેંગલુરુમાં વધી રહ્યું છે જળસંકટ, લોકો કરી રહ્યા છે સ્થળાંતર. આના વિશે વિગતથી વાત કરીએ તો દોઢ કરોડની વસ્તી ધરાવતા બેંગલુરુમાં જળસંકટ વધુ ઘેરું બન્યું છે, જેના કારણે શહેરમાંથી લોકો સ્થળાંતર કરી રહ્યા છે અને મકાન ખરીદવા ઈચ્છતા લોકોએ મન બદલવાનું શરૂ કર્યું છે. આ ઉપરાંત સોશિયલ મીડિયાના માધ્યમથી લોકો મુખ્યમંત્રી પાસે IT કંપનીમાં વર્ક ફ્રોમ હોમને ફરજિયાત કરવાની માંગ કરી રહ્યા છે. બેંગલુરુ વોટર સપ્લાય બોર્ડે પીવાના પાણીથી કાર ધોવી, કપડાં ધોવા અને સ્વિમિંગ પુલમાં તેનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂક્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં હિંમતનગર માટે રાજ્ય સરકારે લીધો મોટો નિર્ણય. આના વિશે વિગતથી વાત કરીએ તો રાજ્ય સરકારે હિંમતનગર નગરપાલિકાની હદ વધારી છે. શહેરની નગરપાલિકા વિસ્તાર બહાર આવેલી પેરીફેરી ઉપરના નવા બળવંતપુરા, બરેણા, કાંકણોલ, હડિયલ, પીપલોદી, કાટવાડ, પરબડા અને સવગઢ વિસ્તારને હિંમતનગરમાં ભેળવવામાં આવ્યા છે. સાથે જ સિવિલ હોસ્પિટલને પણ હિંમતનગરની નગરપાલિકામાં ભેળવી દીધી છે, જેથી હવે આ હોસ્પિટલને વધુ સારી સુવિધાઓ મળશે. ત્યાર પછીના મહત્વના સમાચારોમાં સરકાર દર મહિને આપશે પચીસ હજાર રૂપિયા. આના વિશે વિગતથી વાત કરીએ તો ઓડિશા સરકારે રાજ્યના તમામ પદ્મ પુરસ્કારોને દર મહિને પચીસ હજાર રૂપિયાનું માનદ વેતન આપવાની જાહેરાત કરી છે. સીએમઓ તરફથી જારી કરવામાં આવેલા નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે સમાજમાં પદ્મ પુરસ્કાર વિજેતાઓના મહત્વપૂર્ણ યોગદાનને ધ્યાનમાં રાખીને આ સન્માન આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ઓડિશાના તમામ પદ્મ પુરસ્કાર વિજેતાઓને એપ્રિલ મહિનાથી દર મહિને પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે.